જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક ગણિતના શિક્ષક હોય છે અને એ લેક્ચર લેતા હોય છે, તો એક છોકરાને ઊભો કરે છે, બોલ બેટા, હું તને એક સફરજન આપું, બીજું એક સફરજન આપું, બીજું એક સફરજન આપું, તો તારી પાસે ટોટલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. તો સાહેબ વિચારવા પડી ગયા કે આવો સરળ સવાલ બેટા તને કેમ નથી આવડતો? જો તને સમજાણું નહીં, હું ફરીવાર પૂછું. તને એક સફરજન આપું, પછી પાછું એક સફરજન આપું, પછી એક સફરજન આપું, બોલ તારી પાસે ટોટલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. સાહેબ વિચારવા પડી ગયા કે આવો સરળ સવાલ ને છોકરાને આવડે નહીં, બહુ કહેવાય. પછી એણે પૂછ્યું કે બેટા તને કયું ફળ વધારે ભાવે? તો છોકરો કે મને કેરી બહુ ભાવે. તો એણે કીધું કે ચાલ હું તને કેરી વિશે સવાલ પૂછું. તને એક કેરી આપું, પછી પાછી એક કેરી આપું અને પછી પાછી એક કેરી આપું, ટોટલ કેટલી કેરી થાય તારી પાસે? છોકરો કે 3. તો સાહેબ ખુશ થઈ ગયા અને એને શાબાશી આપવા માંડ્યા, શાબાશ શાબાશ બેટા. પણ સાહેબને એવું થયું કે સફરજનમાં કેમ લોચા પડે છે, કે કેરીનો જવાબ સાચો આપ્યો તો સફરજનનો સવાલ જવાબ સાચો આપવો જ પડે, કે સેમ સવાલ છે તો સાચો કેમ નથી આપતો? કેમ કે શિક્ષક હોય એનો બાળક એક પ્રશ્ન માટે અટવાતો હોય ને તો એને મજા ન આવે, ટૂંકમાં એને સોલ્વ કરાય જ પાર કરે. આવું સાહેબ શિક્ષક હોય એના મનમાં ટૂંકમાં હોતું હોય કે મારું બાળક હંમેશા કોઈ પણ ફિલ્ડમાં આગળ નીકળી જાય એવું. તો એને કીધું કે જો બેટા, હવે હું તને કેરીનો પૂછું ને એવો સફરજનનો એક સવાલ પૂછું, મને સાચો જવાબ આપજે. તો કે બહુ સારું છે. તો કીધું હું તને એક સફરજન આપું, પછી પાછું એક સફરજન આપું, પછી એક સફરજન આપું, ટોટલ કેટલા સફરજન થાય? છોકરો કે 4. સાહેબને મગજ હલી ગયો કે બેટા કેરી 3 થાય તો સફરજન કેમ 4 થાય, તને આવું કેમ નથી આવડતું? તો છોકરા એક સફરજન એની બેગમાંથી કાઢીને આપ્યું કે સાહેબ એક સફરજન મારા મમ્મીએ આપ્યું ને 3 તમે આપો, ટોટલ 4 જ થાય ને. મારે એ તો ગણવું નહીં કે મારા મમ્મીએ આપ્યું એ, તમે 3 તો ઓલરેડી આપો છો, કેરી નથી આપી તો કેરી 3 થઈ, સફરજન એક મારા મમ્મીએ આપ્યું એટલે સફરજન 4 થયા. તો સાહેબ પણ વિચારવા પડી ગયા કે તું પણ સાચો છે ને હું પણ સાચો છું. તો મિત્ર, અમુક વાર એવું થતું હોય કે આપણે સાચા હોય અને સામેવાળા પણ સાચા હોય છે, ખાલી સમજણ શક્તિ ફેર હોય છે. અસ્તુ, જય શ્રી રામ.